દેવભૂમિ દ્વારકામાં આવેલા જામખંભાળિયામાં મિની તરણેતરના સમાન શિરેશ્વરનો લોકમેળો યોજાશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શક્તિનગર ગ્રામ પંચાયત દ્વારા લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું. શિરેશ્વર મહાદેવના પટાંગણમાં 26થી 29 ઓગસ્ટ સુધી 4 દિવસ લોકમેળો ખીલી ઉઠશે. 173 પૈકી 165 પ્લોટમાં વિવિધ નાના મોટા સ્ટોલ માટેની જાહેર હરાજી કરાઈ છે. ગ્રામ પંચાયતને 87 લાખની આવક થતાં પંચાયતની તિજોરી ભરાઈ છે. મિની તરણેતરના સમાન લોકમેળામાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી લાખો લોકો મેળાનો આનંદ લેવા આવે છે.
અગાઉથી નક્કી થયા મુજબ સોશિયલ મીડિયા અને વર્તમાનપત્રોમાં જાહેરાત આપીને શક્તિનગર ગ્રામ પંચાયત દ્વારા શિરેશ્વર મહાદેવના મેળામાં જે સ્થાનિક મેળો જે રાજકોટ પછીનો જે રંગીલો તરણેતરનો જેવો જ મેળો ગણાય છે, એ મેળાની 173 પ્લોટની હરાજી કરવાની હતી. એ પૈકીના 8 પ્લોટ અનામત એટલા માટે રાખવામાં છે કે કોર્ટ માટે, ડીએલએસએની જાહેરાત માટે, પોલીસ સ્ટાફ માટે, આરોગ્ય માટે, સખી મંડળ માટે, આઈસીડીએસ, પત્રકાર વીડિયો માટે આ પ્લોટની અનામત રાખવામાં એટલા માટે હોય છે, દર વખતે ત્યાં પ્રચાર પ્રસાર અને આપણે સારી રીતે કવરેજ મળે એ પણ આપણે ધ્યાનમાં રાખી અને અનામત રાખતા હોય છે. અને 165 પ્લોટની ટોટલી કુલ આવક 86,95,200 જેવી માતબર રકમની આવક આજે હરાજીથી નોંધાયેલી છે.
જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.